એ હા હા, ઓહળું માં.
કલાક તો મેં વાતો કરી અને મારા હા હું એ વોશ બસ આખો દાડો અલ્યા. પણ હું છે રોજ કોઈ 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 ટીટિયાળો ચાલે તે એ જમઈ ઓમ ને એ જમઈ તેમ ને માર છોડીનું ગુણ ટેકણું ને પૂંછડું. અલ્યા પણ હું છે કલાક મી વાતો કરીને કલાક એને હજી તો પાછી લઈને મોઈ જઈશ મોબાઈલ. હા હા હા, વારવાનો હું આ પોણી વાળીને આવ્યો છું, ખબર ના પડે કે આ ડોહાન સોટો સાપ મેલીને પીવરાઈએ. પણ ના, ફોન શિખર હું લેવા નાટક કરે છે ને ત્યાં બસ ચાલુ પડી જ જઈશ. તે દાડા પેલા વૃક્ષો બાકી અલ્યા ઘર આગળ કે ઘર આગળ તો સારું રાઈશ. હું કહું હું સલ્યા કે તારા ઘર આગળ કે તમારું જેવું તેવું પડ્યું તો વાહન ને બાહન ને આ તેન. એટલે પછી મારે બોનું કાઢવું પડ્યું. હું કહું ડોહી મારા ડોહીને ડાયાબિટીસ થઈ જાય, શું કરે તા નહીં થઈ તોય કેવું પડે. પણ આ શિખર ફોન વાળા હુકા ફોન કાઢ્યા છે એના કરતા એ આ પત્ર લખી લખીને જે ટપાલ લખતા હતા ને એ સારું હતું.
એ હા હા માં, હા કહી દો. હારું લ્યો, હાચવજો તબિયત ને ખાવા પીવાનું રાખજો, કોઈ ચિંતા ના કરતો. એ હા લ્યો, મૂકું તાર. આવો. અરે બાપા, મને શરદી થઈ એમાં મારા માના આખા ગોમની ચિંતા, બાપડી કેટલી ચિંતા કરે.
અલ્યા પણ શરદી તો થાય, હું વાત કરું શરદી ના થાય તને કોણ થાય?
પણ માને ચિંતા તો થાય જ તારે.
અલ્યા ચિંતા પણ અમે આખી જિંદગી ચિંતા ના કરવાની હોય. અમુક તને કાલ તો પમદાર દવા લઈ આલી હતી.
એ તો અસર નહીં થાય. હું કહું, એ બધી વાત છોડો, મામાએ મુદ્દાની વાત કીધી, એ વાત કરવા દે, ભૂલી જાય.
આ સર ને બસર કર્યા વગર તારી માં શિયા દાડા મુદ્દા સિવાય વાત કરે છે કે
ભાઈ ભૂલી જાવ તો કહેતા નહીં ભૂલી જતી.
ભૂલી જતી તે.
હવે એ વાત હતી કે શું કીધું? હા, વાઘુભા ના પાડી દેજો હો.
હાની
આ હગઈની વાત નથી કરી મેં ભત્રીજી અગાત.
આ વાઘુ ને પેલા કાળાની આપણે તાર ભાઈના છોકરાની છોડીની વાત કરી તે હું શી રીતના પાડું?
ઓહો, એમના છોકરા અંગાત એ ના પાડી દેજો.
અલી તારો ભા શરમ જેવું કર કે મારી ગામમાં ઇજ્જત કાઢવાની છે.
હવે ઇજ્જતની વાત નહીં, પણ
અલ્યા 100 મહિનાથી કૂટાય છે અને અત્યારે હાલ ના પાડવા જાવ તો શું થાય? એટલે શેમ ના પાડે છે?
માં એવું કહેતો હતો કે એક ગામમાં મારે બે છોડીઓ નહીં ના.
અલી એક ગુમો બે છોડીઓ ઉપરથી હારું કે તમે બે બુનો ભેગી થઈને તારી ભત્રીજી છે, તારી ભત્રીજી નહીં તો કાલ ઉઠીને આગુ પાછું કોઈ કોમ છે, કોઈ તારા કોઈ તું મોદા હાજર કોઈ કોમ કરવા થાય.
ના, પણ હવે વડીલોને જે ગમે એ ખરું, હું થોડી કહેવા જાઉં.
અલી પણ મારા વડીલો આગળ આબરૂ કાઢવાની તાર માને સમજાય કોક. જા લે ફરીથી ફોન કરજે.
ના, કલાક તો વાત કરી મામા કે ના એકની બે નહીં થતી મામા, અને કોક સારું વિચાર્યું હશે વળી. બધું થોડી આપણો અભળ અભળ કરવાનું હોય.
તારી માએ બે બાજુ ઢોલકી બજાવે છે. આમ હું છે જો હું કહેવા જવાનું નહીં એ વાઘુભાઈ તું કે મારા થોડી આબરૂ કઢાવીશ ના, એ હું ઈ કણ આબરૂ કઢાવવા હું નહીં જવાનું.
કિયાઓ કે હું ચો કહેવા જાઉં?
તું તારા તારા કેવું હોય તો કહી આવજે, હું નહીં જવાનું. તારે કહેવું હોય તો કહી જા. તારે બધો વશી મારે આબરૂ કાઢવાની, 100 મહિના છે હગું કર્યું છે ને અત્યારે તોડવાની વાતો કરીશ.
ફોન કરી આલો, મૂકો ડાયરેક્ટ ફોનમાં કહી દો વાઘુભાન.
પણ એ રૂબરૂ જઈ આય કે ફોન કરાવો કે અને ચાલ લે, હું તો કોઈ ફોન કરતો નહીં. એ રૂબરૂ હમણાં હોજે આવે ને એટલે એવાની વાત કરી લેજે.
હો, તમે વાતમાં વાતમાં લઈને વાત કરી દેજો, ના પાડી એવું કહી દેજો કે
હું નહીં કહેવાનું, આ કહી દીધું તને. તારા દોસ્ત હું કા આબરૂ કાઢું ફોસ માણસો પછી.
હા, હું કચરો વાળો
એ તું તારે આવ ને હોજે એટલે એ કહી દેજે.
આ કોઈ કર્યું નહીં હોય સેજ.
આમાં એ બૈરોનો કોઈ મરણ ના કરવાના આવું ખબર છે પડતી નહીં. આખો દાડો ખેતરમાં હું કૂટાવું છું ને બસ માને ફોન કરીને હા માં હા ભા મારે હું કરે છે ને? આ મોબાઈલ જ વેચી મારવો છે ને. ના ના નાટક રાખ્યો છે તે.
કડવાભાઈના કાલ ઘેર જોતો તે કાલ તો એના ભેગા ના થયા અને આજ પાછું કીધું જતા દે, પછી થોડા આગા પાછા થઈ જાય તો પછી કદી જિંદગીમાં મન તો ભેગા ના થાય બાપા. હા, તારે હારો માણસ કડવો ભાઈ, હારો માણસ એટલે એ ટોપો ખાવાનું મન થાય. ના ના, 100 મહિનાથી સરસ મજાની મારા છોકરાની કાર્યની હગાની વાત ચાલે છે, પાકા પાયે થઈ જાય એવું છે, કોઈ ચિંતા જેવું છે નહીં. ના ના, અને કાર્યને હગું છે ગોતવાનું આવતું જ નહીં, ખોળવાનું આવતું જ નહીં. પણ મારો બેટો છે ભણ્યો જ ના ને, ભણ્યો જ ના. ના ના, થોડું ઘણો ભણ્યો હોત ને તો સારું હતું. બસ એને તો કશું આવડતું જ નહીં. એનું નામ આવડે છે ને મારું નામ આવડે છે, લખત અને ઓસ્ત. બસ મારું નામ ઓસ્ત આવડે, એનું નામ ઓસ્ત આવડે, મારું નામ લખતા આવડે ને એનું નામ લખતા આવડે, એનાથી આગળ કોઈ વાત જ નહીં. ના ના, એ કડવાભાઈ ઘેર જવા દે, ફટાફટ હગું થઈ જાય ને પાકા પાયે તો ઉનાળામાં ઢોલ વગરાઈ દે, વાત પૂરી થઈ જાય. કડવાભાઈ, એ કડવાભાઈ આવો.
આવ,
શું જ્યાં કડવાભાઈ?
એ તો ભેંસો પાવા જાય. આવો બેહો.
હા, બેહો કરો, બેહો બેહો હો. મજા આવે કે?
હો, મજા.
સારું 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 સારું, જલસા કરો, સુખ શાંતિ. કોઈ કામ કાજ જ કહેજો.
હા, આ તારી ભેંસો શીખર તો તારી માઈ શીખર શું ધોનેનું આલ્યું છે ને તે બસ બસ પોણી સારમાં તો તારા ગોરી આમ હુત્તર છે, ખાવા પીવામાં તો એક નંબર આવે.
કડવાભાઈ
અલ્યા અલે વાઘો
ઓ
બે હોત ખરા.
હું કંકોડો બી હું બધું કર્યું છે તારા જરી. આવ ભાઈ, અરે અરે હા બસ મજામાં.
આવો હો, મજા ભાઈ.
થોડી ભેંસો પાવી હતી કા તે કહું પી નાખું વળી પાછું હમણાં હોજે પાછો વળે
હા, કાલ આવ્યો તો બપોરે 2 વાગે.
કાલે
ઓ પણ તમે ઘેર હતા નતા.
એ એ કાલે હું બપોરે આ નહીં આવે પેલો ટીણો, એ ટીણાનો કોક આવ્યું તું તે એ હવે શું ડખા જોઈ છે
ઓ હમ, હા, ખરી વાત છે, પણ શું કરો?
એ આ આમ લડાઈને પેલ બાછી લડાઈને તે બધું આખું ને પાછું આખું ને પાછું કરી કરીને તે મૂકો તાન મારા પાસે હા
ઓભળો કે, ઓભળો કે, પેલી વાત કરો કે માએ કીધી એ
કેવી વાત કરું તો તાર મારી કીધી હશે તું વાત કર, હું ના કરું. ના ના મારે મારી આબરૂ કાઢવાની, તું કર, હું તો કોઈ કહેતો નહીં જા.
કયો કે પણ
અરે મને શા તું એક તો હોળીનું નારિયેળ મારા હાથમાં આલું.
કે તો મોની જશે, કોઈ કાઠી વાત નહીં એ.
એ માની જગન આ ના બહેરો છે ને વાઘુભાઈ
હા ભાઈ, મજામાં?
મજામાં તો શું, પણ હારું એક નહીં મોઢે વાત નહીં કરતી તોય પણ કરવી પડે.
હા હા
હારું શું કરું કયો?
હા હા હા, કયો તો ખરા, શું કહેવા માંગો છો?
મારે તો હોઠ કે જીભ તો હેડતી જ નહીં, પણ આમાં હારું
શું કહેવા માંગો કયો?
કરો લખેલું હોય શું થાય તને ભાઈ. હું કહું છું, હા તમારા પેલી કાળિયાની આપણે હગાની વાત નથી કરી?
હા, ઓહો, હા
100 મહિનો છે આપણે બધું કૂટાય જ છે કે પણ હા હે
હારો, તમે કયો તાને આપણે, તમે કયો તાને જઈએ આવીએ. હેરો
પણ હારું બંધ રહી એવું થયું છે.
ચમ
એ ઓની માં એમ કહે છે કે નહીં કરું,
ના પાડે છે?
ના પાડે.
ચમ કારણ કોઈ એવું કોઈ મારા કે શું શક્યો?
એ તો મેં 100 મહિનાથી તમને ખબર છે કે મને સુખ ના હોય ને મેં ઘર જોયું ના હોય તો હું કદી હગું કરાવું જ ના કે. પણ અને ભત્રીજી હતી તે તમારા ઘેર હગું હતું, પણ હારું અને માં એમ કહે છે કે મારે કે ગોમમાં કે મારે બે સોડી નહીં નાખી.
હા, કશું હતું નહીં, કશું હતું.
હે
હેડો તો.
બે ચા મેલું થોડો
ના ખોટું
ના, ચા
સોટો ચા.
લે સાત મેળે છે થોડો વાઘુભાઈ આગળ
નહીં પીવો.
હા, ચા મેલું.
સામે.
ના, ચા નહીં પીવો, ચા નહીં પીવો,
હે ખબરો કે સાત
ના ચા નહીં પીવો, મારે થોડું કોમ જતા હું.
તારી મોનો હું કરું? આ જોજા જોજા પેલો મોણા છા પીવા એના ઉભો રહ્યો.
મારી ભૂલ હતી કોઈ?
તે તારી ભૂલ કે તારી માની? તારી માની તારી બેની. એ તારી ભત્રીજી હતી તો આપણા ઘેર આવત તો કોઈક આગુ પાછું હોય તો આપણે કોઈ 5 રૂપિયાનો ટેકો કરીએ, કોઈ તો મદદરૂપ થઈએ. તારી માં કે નહીં કરું નહીં કરું.
પણ એ મામાને
પેલો મોણે છા પીવા ના ઉભો રહ્યો, શરમ વગરની છા પીવા ના ઉભો રહ્યો. જો વસ્તી હવા મંડી, વસ્તી હવા મંડી.
અરે માર કોમાં ઘણું બાપા, મારા નવરાઈ નહીં તમારું વગડવાની.
એકી સરુડિયામાં એકી ફરામણા હાલ લોબી કઈ નાખ્યો હમણાં હાલ એકી ફરામાં બોડામ આજ તો બંધ કર્યું તું. આજ મારી આબરૂ કાઢી નાખી. પેલો વાઘુભાઈ બાપરો સા પીવાય ના બે 100 મહિના છે મારા ઘરના ઓટા મારી મારી મારે શેતીમાં કોમો આવે. મારા હું કોક એમ કોક વાઘુભાઈ અડધી રાતે મારે આ જરૂર છે તો ફટ લઈને બાપરો દોડ કઈને છોકરાને હગું થાય છે તેની આશાએ દોડતો જ બાપરો. અને અત્યારે હાલ ના પાડી તો સા પીવાય ના બેહી રહ્યો, સા પીવાય ના રહ્યો. અહો તઈ તારા હો એ મારી ડોશીના લીધે તમે હો હાલ ભલે વાતો નહીં. મને કહું છું કે વસ્તી તગાલા જોવે છે તો શેમ ખબર નહીં પડતી? ઘરમાં ખૂણામાં પેલી ફાટી હતું. તમારી ખબર પાડું ભરે છો.
હા, મારા બેટા પેલા ગલ્લો જો, મારા બાપો કે પેલા સૌજી લે, આ સૌજી લેવા જો ને આજકાલ પેપરમાં હું તો મારા બાપાનો ફોટો પાડ્યો, પેપર લઈને આવતો રહ્યો પેલા ગલ્લાવાળો કે મારા બાપાનો ફોટો છે ને પેપરમાં આવ્યો છે. મારા બેટા એક તો મને મારા બાપો કે તું ભણ લે ભણ, પણ અભણ છું હું, મને વસ્તય આવડતું નહીં. આ તો ખાલી હું ફોટો પાડી ગયો ને એટલે મારે ઘેર લઈને ફોટો આવ્યો કે આ મારા બાપાએ કોઈ કર્યું તો નહીં તે આ પેપરમાં ફોટો આવ્યો છે. ચોકના ફોટો પાછો શું આમ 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 જો કે પાકડી બાકડી બધી છે ને, પેલા પેપરમાં હું લે ફોટો આવ્યો હો આનો હોય શું કર્યું છે એવું તો છે, મર્ડર તો નહીં કર્યું છે?
વાંચી કર આ છો જશે આબા દેવો ઘેર આબા દેવો કોઈ આ બધું આ ના કહું છું કે તમે ઘેર રહો ઘેર રહો, પણ એક ઘડી ટોટિયો ટકતો નહીં ઘેર, બોલો ઘડી ટોટિયો ટકતો નહીં. આ પેપરો બેપરો બધું જો ને ત્યાં બધું સવાઈ ગયા છે. લ્યો હવે તો હું મોટો એવો ગુનો કર્યો. હ
કાળુ
બાપા,
હું બાપા હા જો તો કડવા ભાઈના ઘેર હું દોડાન દોડા મારા બૂટ ગાઈ ગયા, હાથ જોડતો ટોપો ખાધામાં ખાધામાં.
અને આ ફરવાનું ફરવાનું ઓછું રાખો, ફરવાનું ઓછું રાખો. આ જલમાં જવાના દાડા આવશે તમારા, અને આયા મન તો લાગે છે તાણ
હા હું કા જલમો જઉં ભાઈ? ખોટો મને જલમો ના ફાવ, હું તો ઘેર બરોબર છું.
ખોટો નહીં, તમારો ફોટો આવ્યો છે પેપરમાં.
હા
ના ના, પેપરમાં તમારો ફોટો આવ્યો છે. તમે શું કર્યું છે એવું તે ફોટો આવ્યો તમારો?
ઓ કમ્પ્લેટ લે મારો ફોટો. હું લખ્યું છું અજીત ને તને પાછું શું હસતા આવડે છે?
હું મનુષ્ય હું ભણ્યો છું
આરો કમ્પ્લીટ કર દાઢી બાઢી બેઠો બેઠો તો વાહ ભાઈ વાહ, મારો ફોટો પેપરમાં ખુશીના હમાસાર છે યાર.
બાપા. હા શું બોલ, આપણે દુખી ના હતો
ના ના આપણે કોઈ ગુનો જ નહીં કર્યો જિંદગીમાં.
તો તાર ફોટો આવ્યો છે તો સારું કામ કરી શકો તમે?
સારું હું કઉ છું
હા,
ફોટો તારા બાપાનો પેપરમાં આવ્યો છે ભાઈ.
પણ મને ચિંતા થાય છે નહીં ને કોઈ કર્યું તો પછી પેલા પોલીસ વાળા લઈ જાવ તો પછી હું એકલો કર્યો તાણ ના હોય તો કોકના પાણું વચાવો.
તો કંકોળો મેં શું કર્યું હોય? ઓ ભાઈ
હું તો ભણ્યો નહીં.
સંજો સંજો
હા બાબા, પેલો વિનુ કાકાનો સંજો
સંજો વિદુજી સંજાનો વસ્તાવરાથી ના પાસે લઈ જાઓ પેપર.
એ ભણ્યો છે.
હું લખ્યું તો પૂછવું પડે કે યાર. વાહ ભાઈ વાહ,
તો તમારો કોઈ ગુનો થાય ને તો ભોગ થઈ ગયા
કશું કંકોળો નહીં, ગુનો હનો ગુનો.
તાણ.
લે બેસ, હું થઈને આવું ફટાફટ.
આ હું સ્પેશિયલ પેલા ગલ્લાથી લઈને આવ્યો પેપર, આ તમારો ફોટો જોયો એટલે.
ઓ લે હું થઈને આવું.
હું
તારા આબુ તાય
બોલો અકબા.
મજા ભાઈ.
બરાબર
ગાડી બાડી લાવ્યો છે ને
નોકરી જતો હતો. બોલો, ફોટો આવ્યો છે ને તમારે તો?
એ તો મને એ ખબર છે ફોટો આવ્યો છે, પણ યાર હું લખ્યું છે?
લખ્યું છે.
હા હા ઓછી બતાય કે
વચ્ચે બધા
હા, તો ટિકિટ મળી જવા અકબા તમને.
હું તો શાયદ દ્વારકા બાજુ જો જ નહીં બસો બેન.
એ ટિકિટ વાત નહીં. હા, તમે શું રેલી વેલીને જતા?
ઓહો યાર, રેલી તો ફરતો જ ને, મેં ઘણી સેવા કરી છે યાર.
એ ટિકિટ મળી જતા તમને.
ઓહો
હા, લખ્યું છે વાઘુજીની ટિકિટ. તમને ટિકિટ આલવાની છે એમ.
એટલે હું જીત્યો
જીત્યા નહીં, ટિકિટ આલવાની. હજી જીત્યો ત્યાર પાસે.
બાપા
રાજકારણમાં.
હા, રાજકારણમાં.
ગોમના સરપંચ તમે બનશો
હા,
મારી માની જગણ કરે કર ખુશીનો પાર નહીં બેટા.
બાપા.
અલ્યા, અને હું આમ નેતા બની ગયો.
અને અમારું કામ કરજો પાછા.
અલ્યા તું વાંચ્યું છે તો પેલા તારું કોમ, તારું કોમ.
હા લ્યો.
હા, હવે મને તો શાંતિ થઈ. હું વળી કીધું છે જન્મો જ નહીં જવાનું.
ના ના, એવું નહીં, ટિકિટ મળી જેટલા આવી જાય. હું પેપરમાં ફોટો તો આવે જ છે નોમ ને વાંચતા નહીં આવડતું પાછું તો.
આ બધું ઘણી રેલીઓ કરી ભાઈ, બાપા નહીં આવડતું.
ના ભણે નહીં ભાઈ.
હવે મારી માની છોકરાને પેલી કડવાની બૈરી એમ કહેતી હતી ને, તમારા છોકરાને હાગું કેન્સલ નહીં થાય, હોમો ના પાડે છે.
હા,
આવા કેટલો હાગો આવશે. અને પેલા એવાના ઘેર ને બતાવો જોવા હું પણ ટિકિટ મળી છે પક્ષની, પાર્ટીની.
હવે ખબર પડશે એવું.
લેવડો, મારે મોડું થાય, હું જાઉં.
તારું કોમ પહેલા કર્યો હો.
હા,
તારા ઘેર હું
ફોન કરજો પાછા.
ટોકું બનાવ્યું નહીં,
સંડાસ કરી આલ્યું,
હા હા, લેવડો લેવડો, મારે મોડું થાય.
સંડાસ બની. અરે
બની આલ્યો.
હા,
હા
સંડાસ બની આલવાનું કરી આવ્યો નહીં.
બની આલવાનું બનાવ્યો.
લેવડો.
તારો બાપો મારી મારી છોકરા રાજાની ગાદીમાં બેસે.
બાપા, તમે સરપંચ બનશો?
તારો બાપ 50 સરપંચ મારા હાથ કે કામ કરશી તો મિની કોર્પોરેશનમાં બધું કામ કરાય.
ઓહો,
મોમ નેતા, મોટો નેતા, હું તો દિલ્હીની ગાદી પર બેહવાનો છું.
નેતા. ઓહો
કડવા ભાઈ, કડવા ભાઈ, આ તો ધારાસભ્યની ટિકિટ છે.
ઓહો,
હા કડવા ભાઈ આવ. કડવા ભાઈ,
અલ્યા વાઘુભાઈ, હું ઊંઘ્યો તો ઘડી ઘડા તમે નાહી જા, થોડો સા તમારા ભાગનો પડી રહ્યો હતો.
હું સાબા ના પીવું, હું આસામની કોફી પીવું.
હા,
હા,
તે હું કોફી બનાવીએ, બીજું શું લાયા?
જો ખાલી
શું કરું સાપાન?
આ જોતો ખરો ફોટો,
મારે એ માની જગન વાઘુભાઈ, તમારે તો સાપામાં ફોટો આવે છે. તે શેવું છે આ બધું?
મને ટિકિટ મળી છે,
આપણે ચાલે એ ડોશી,
મને ટિકિટ મળી છે ભાઈ. હું રાજકારણમાં જવાનો છું
હું થયું, હું થયું?
બસની ટિકિટ મળી વણ બહાર જવાની.
તે જતા હોય એમાં હું 100 રૂપિયાની ટિકિટ આવે. લ્યો.
બસની ટિકિટ નહીં.
ભાઈ. બસની ટિકિટ નહીં, હું રેલવે બેલવેમ ફરતો ને, તારો બાપો રાતો રાત ફરતો છે. આ રેલવેમાં રાતી જઈને જાહેરાત કરતો, એમને નતો ફરતો. મને ફર મળ્યું છે મજૂરીનું.
વાત સાચી.
હું કહું, આ ટિકિટ હની મળી મને આમ સોખવટ બન કે હો.
હું હોય
ટિકિટ રાજકારણની મળી છે, હું નેતા બનવા જઈ રહ્યો છું ભાઈ.
ધારાસભ્ય બનશે તાન.
આ તમારો ફોટો?
આ વાઘુભાઈ ટિકિટ મળી ને રાજકારણમાં મોટા પાયે લગભગ ધારાસભ્ય બને ને શીખર પેલું શું કે બધા કેટલાય સભ્યો બનો. આમાં તો સરકારી સભ્ય તારો ભા એક વખત ઈકણ બેઠા એટલે નકરા રૂપિયા જ રૂપિયા હોય.
હા, રૂપિયા રૂપિયા વાળા.
મારા મહિને 10 લાખ 15 લાખ પગાર છે.
સોરી, હા,
હો
હમ
10-15 લાખ ને સહી કરવાના આખું અલગ.
પેપર લાવો ભાઈ,
હા, પેપર લાવો.
આલો આલો, આપડે તો હગા થઈએ કે હગાની વાત કરો.
પેપર લાવ ભાઈ. કડવા
હા, શા ગયું?
પેલી માં ભત્રીજી વાળી.
હું કહું છું, આ મોજ આપણો હગા થયા પાછા, આ વન ભત્રીજીને તમારે આ કાળિયાને હગું કરાવવાનું છે, બધું ફાઇનલ.
આવો.
આપણે હગા થયા એટલે હું તો મારું મત તો ત્યાંથી ને બધાથી હગોથી ને બધો આવશે.
ના
આ ફોટો તો હું મારા માના મોબાઈલમાં મોકલી દઉં હો.
પેપર લાવો, પેપર લાવો.
પેપર આલો, પેપર આલો.
હા ભાઈ, તમારી ભત્રીજી જો વળાવી વળાવી મેલજો. મારા છોકરા જેવું તેવું હગું ના થાય. મારા છોકરાને તો નેતાથી નેતા ટુ થાય, બોમ્બે ટુ ગોવા.
હા, નેતાની છોડી.
નેતા છોડીને કાં તમારો છોકરો પરણાવે.
એ વખત કહેતો હતો તારે ભત્રીજો આ ખાતા પીતા ઘરમાં ના તો નહીં નહીં ના પાડ્યા છે, ના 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 પાડ્યા
હા
હજુ તો વહી ગયો,
તો હું ના હું કહું છું વાઘો મેલો છાલ અમે તો આડી જીભ, આ તો સોબળાની જીભ તો આમ આમ વળી જાય અને આપણો કશું હતો નહીં.
હા
આપણો કાળિયાને હગું આપણે કઈ નહીં છે શિવાનો ભત્રીજા અંગત
ભાઈ,
હજુ ના નહીં પાડી.
ત્યાં ચો ના પાડી છે?
મારા ના પાડી હોય તો હું ના પાડું છું ને. હવે હું ના પાડું છું. હવે તમે પૈસા પૈસા જોઈને તારે હાલ હગું કરવા તૈયાર થા, બરોબર છે? અને હવે યાર મારા ના શો ભાઈ યાર.
ના ના ના, આપણે હું શું
આ વાઘુભા આવું ચાલતું છે 100 મહિનાથી હગાની વાતો ચાલે, હવે ના પાડતા હોય યોગ્ય ના કહેવાય આ વસ્તુ.
ભાઈ કરવા ભાઈ, તમે હારા માણસ છો.
એ 100 મહિનાથી આપણે કેટલું કગરીએ?
તમારે જો હગું હોય તો કહેજો, તમારે શરમ રાખીને ચોક કરી દે.
માર પિયરમાં તો બીજી આ કાઢે જો, માર પિયરમાં તો બીજી 4 છોડીઓ હ સરસ.
હવે
એ માં ભત્રીજી અંગત ના કરવું તો કોઈ નહીં.
એટલે ગોમમાં ગોમમાં ના શોભ.
જે ગમે કે હેડો.
બીજા મેલાની, બીજા મેલાની આપણે
તારી માં કહેતી હતી કે મારા ગામમાં બે છોડી નહીં નાખવી, હું શું તું લાયે તાણે?
તમે મારા પક્ષમાં રહ્યો.
એક ગોમને બે ના શું હોય કોણ જોવું.
વાઘુભા પેલા રમણ કાકા છોડી તો આ તમે કાઢ્યો એ તો રૂપ
રમણ કાકા ને ભમણ કાકા હોય ના ભાઈ.
એ ભમણ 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 થઈ ગયો.
વાઘુભાઈ એ તો બરોબર છે, હેડો વાંધો નહીં, એ તો આપણે મારા હારીમાં તો વાંધો કેન્સલ રાખીએ.
આવો. હા હા બરાબર.
પણ મારે એક ભાઈબંધ છે અને તમારે જેવું જ ઘર છે, બરાબર?
હા ચાલે ચાલે.
અને સોડી છે ને
લંગી
લંગી છો, સંગી નામ હું લંગી સંગી થાય નામ યાર, હું
લંગડી નહીં.
હાલો હાલો.
લંગી સંગી નામ છે એનું.
હા
અમારા ભાઈબંધની સોડી છે, તમે જો દેખાવ રૂપાળી છે હારી.
પેલી ઓવા દેખાવમાં તો હારી પણ એક ઓખે ઓછું બાળો. વાઘુભા તમે ના કરતા, મારી ભત્રીજી જેવી તો ચોય ના મળે.
તું બાન
મારા ઓછે ઓધરી છે તો એ ચાલશે ભાઈ. કરવા ભાઈ તમે શું કરાવો સકા હું કરીએ જોવા જઈએ.
ના ના સર, મારા ભાઈબંધને ઓ સર હા તો વાંધો નહીં, આપણે બે દાડા શેરી પર નજર અંદાજ કાઢતા હો.
હા ચલો.
અને વાંધો નહીં, વોટ તો આપણું જ આપશે,
અને થોડું મારા પ્રચારમાં થોડી મને મદદ કરજો ભાઈ.
કશો વાંધો નહીં. તમારે તો પાસે પછી ગાડી પેલી
મારે લાલ બત્તી વાળી ગાડી, હું ગામમાં લાલ બત્તી વાળી ગાડી પાસે સમજીને હું તો અંદર.
લાલ બત્તી. હા
એવું એના બરોબર એવું એ અમુક કહેજો પાછા કે મને બાળક ક્યારે મારા ભાઈબંધ મારા કે હગો થાય એટલે એ થોડાક મને
હા મશીન કરવા વાળા બે એસી માંગા મોં નેતા થઈ ગયો મોટો યાર.
સાપામ તો ગુંડાઓનો ફોટો આવે હે દોહા, સાપામ તો ગુંડાઓનો ફોટો આવે, હું ખબર નહીં.
બંધ થા કે ગુંડી કમ્પ્લીટ કમ્પ્લીટ ધોણીના ફૂમતા જેવા છે ને.
જોઈ લો, જોઈ લો છે લેવાકનું. હા બરોબર.
એ વખત કહેતો હતો ને, એ વખત કહેતો હતો કે ના મારા માં ના પાડે થકી. તારો ભણ લાલ ગાડીમાં તારી ભત્રીજી ને તાર એ ભણે તારા ભત્રીજા તમે બે જણા પેલા વાઘુભાઈ હંગાથી બે સેવો ફરો.
હું કહું તમારા ભાઈબંધો ભાઈબંધો કરી માં ભત્રી
આમ કોઈ ના મેળાવે, પતિ ગયું તારા ભત્રીજી પતિ દે, હવે કોઈ મેં ના આવે. હું એ વખત કહેતો તો લી રૂપિયા જોવા જો મારા બે છોડ્યો કે ગમમાં ના ચાલુ, એ તારા ને તાર માના પરિણામમાં આ પાવર આવ્યો. ભોગવો હવે તાણ હારી જગ્યાએ જતું એટલે
ડાયરેક્ટ જોવા બોલાવી દે ના થાય.
અરે ના મેળાવા આમાં
જો તાર મારા હું.
તારે હું છે, હું થોડો તારે મારી આબરૂ થોડો કાઢવાનો છું. એ મારા ભાઈ બંધ છે એકલો મેઠિયો તે તો બતાવું છું. અરે મને છો આ તો સારું કે પૈસાવાળો જોઈએ ને ઓમ જોઈએ ને તેમ જોઈએ તો ટાઈમ આવે તાને બધું હવ હવનો સારા રીતે થાય. અને ભગવાન જે કરે હારા કર્મી હારા હવ જગ્યાએ એનું જો લખેલું હોય ને ઈકણ જ થાય. મારી માણી છોકરાને વિડીયો ગમે તો Like, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તમારે જો સારું આવું કે ચાર પોણા માણસ આમ કઈ આમ છે ને ઢેકણું છે ને, માણસ જોવાનો ઘર જોવાનું, આપણને ગમે તો બસ બસ કઈ જ નાખવાનું. એ રકીને આપણે કરીએ એવું નહીં કરવાનું. હા અત્યારે લ્યો આવવાની ભત્રીજી સારી જગ્યાએ જતી તો અત્યારે સારું છે, એટલે અત્યારે મૂકી છે પાછળથી પસ્તાવો થાય થાય ભાઈ તાણ કર જેવું કરીએ એવું ભોગવીએ. વિડીયો ગમે તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરો. તાર સુધી મારે ભાઈ બનાવો તો હું મારી લાલ ગાડીમાં પેલી બત્તીવાળી હું બે આવ્યો તો સબ.